પાડોશી ભાભીએ મને કહ્યું, સોમવારે મારા ઘરે આવજે, મારે તારું કામ છે. હું તેના ઘરે ગયો એટલે ભાભીએ ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો અને મારો કાન ખેંચીને રૂમમાં લઈ ગયા. નમસ્તે મિત્રો, મારું નામ વિજય છે અને મારી ઉંમર બાવીસ વર્ષની છે. આજે તમને હું જે ઘટના જણાવી રહ્યો છું એ સત્ય ઘટના છે, જે મેં આજ સુધી કોઈને કીધી નથી. મારા ઉપરના માળમાં એક ડ્રાઈવરનો પરિવાર રહેતો હતો. તેના પરિવારમાં બે બાળકો અને તેની પત્ની હતી. બાળકો દિવસ દરમિયાન શાળાએ જાય છે અને ડ્રાઈવર તેના કામ પર જાય છે, જેથી ભાભી ઘરે એકલા રહેતા હતા. ભાભીની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષની છે અને તેનું નામ ઉર્મિલા છે. મેં તે ઉર્મિલા ભાભીની ઉપર ક્યારેય ધ્યાન આપ્યું ન હતું, પરંતુ ઉર્મિલા ભાભી હંમેશા મારી ઉપર નજર રાખતા હતા અને આ વાતની તો મને ખબર જ ન હતી. કદાચ ઉર્મિલા ભાભીને ખબર હશે કે હું ધાબા ઉપર કેમ જાઉં છું. અમારી બિલ્ડિંગમાં જ મારી એક ગર્લફ્રેન્ડ રહેતી હતી અને એક દિવસ બન્યું એવું કે હું ધાબા ઉપર કેમ જાઉં છું. અમારી બિલ્ડિંગમાં જ મારી એક ગર્લફ્રેન્ડ રહેતી હતી અને એક દિવસ બન્યું એવું કે હું ધાબા ઉપર મારી ગર્લફ્રેન્ડ સાથે મજા કરતો હતો. અચાનક મને એ વાતનો અહેસાસ થઈ ગયો હતો કે આજે અમને મજા કરતા ઉર્મિલા ભાભી જોઈ ગયા છે. આ પણ મારી જ ભૂલ છે. ગર્લફ્રેન્ડ સાથે મજા કરવાની ઉતાવળ હતી એટલે હું ધાબા ઉપર આવતી વખતે દરવાજો બંધ કરવાનું ભૂલ હતો. ત્યારબાદ મેં વિચાર્યું કે જે થશે એ જોઈ લઈ. હવે મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો. ડરના કારણે ત્રણ દિવસ સુધી હું ધાબા ઉપર પણ નહોતો ગયો. ત્યારબાદ બીજા દિવસે ઉર્મિલા ભાભી મારા ઘરે આવ્યા અને મને કહ્યું, મને તારો નંબર આપી દઈ, મારે તારી સાથે કંઈક સામાન મંગાવવો છે. તું જ્યારે નોકરી ઉપરથી ઘરે પાછો આવે ત્યારે લેતો આવજે. એટલે મેં ભાભીને મારો નંબર આપી દીધો. જ્યારે હું રાત્રે ઘરે પાછો આવતો હતો ત્યારે તેણે મારી પાસે ઘરનો કંઈક સામાન મંગાવ્યો. હું તેને એ સામાન દેવા ઘરે ગયો ત્યારે તે ઘરે એકલી હતી. ઉર્મિલા ભાભીએ જે સામાન મંગાવ્યો હતો તે સામાન મેં તેને આપ્યો. મારા મોઢા ઉપર ડર હતો અને આ ઉર્મિલા ભાભીને દેખાઈ ગયું હતું, એટલે મને તેણે કહ્યું, આટલો બધો ડરે છે કેમ? હું કંઈ તને ખાઈ નહીં જાવ. તે દિવસે તું ધાબા ઉપર જે પણ કરતો હતો એ હું કોઈને નહીં કહું. ભાભીએ પૂછ્યું, તું સોમવારે શું કરે છે? એટલે હું બોલ્યો કે હું એકદમ નવરો છું, તમારે કંઈ પણ કામ હોય તો મને કહેજો, હું તમારું કામ કરી આપીશ. એટલે ભાભી બોલ્યા કે હા, આ કામ તો માત્ર તું જ કરી શકે છે. એટલે હવે હું સમજી ગયો હતો કે ભાભીને મારા પાસે શું કામ છે. ત્યારબાદ સોમવારનો દિવસ આવ્યો. હું ખૂબ જ ખુશ હતો, કારણ કે અત્યાર સુધી તો મેં માત્ર અપરિણિત છોકરીઓ સાથે જ મજા કરી હતી, પણ આજે તો હું એક ભાભી સાથે મજા કરવાનો છું. આ વાત વિચારીને જ હું ખૂબ જ ખુશ હતો. સોમવારના ના દિવસે હું ભાભીના ઘરે ગયો. ભાભી રસોડામાં કંઈક કામ કરતા. બોલો ભાભી, શું કામ હતું તમારે? આજે મંગળવાર થઈ ગયો છે, તમારે જે કામ હશે એ બધું કામ હું તમને કરી દઈશ. એટલે ભાભી બોલ્યા, મારે જે કામ છે એ ફટાફટ નહીં થાય, એટલે તું આવ, શાંતિથી બેસ. એટલે હું ભાભીની બાજુમાં જઈને બેસી ગયો. ત્યારબાદ ભાભીએ ઘરનો દરવાજો બંધ કરી દીધો. મને બધી ખબર જ હતી કે ભાભીએ દરવાજો શા માટે કર્યા છે, છતાં મેં ભાભી ને કહ્યું, દરવાજો કેમ કર્યો ભાભી? તમારે જે પણ કામ હશે એ બધું કામ હું ખુલ્લે દર પણ કરી આપીશ. એટલે ભાભી બોલ્યા, આ કામ માત્ર બંધ દરવાજે જ થાય, જો એ દિવસે તું દરવાજો બંધ કરવાનું ના ભૂલ્યો હોત તો આજે તું અહીંયા ના ઊભો હોત. ભાભી દરવાજો બંધ કરીને મારી નજીક આવ્યા, ત્યારબાદ મારો કાન પકડીને બેડરૂમમાં લઈ ગયા અને બધું ચાલુ થઈ ગયું. એ દિવસથી મારી પાસે એક ભાભી અને એક ગર્લફ્રેન્ડ થઈ ગઈ.